સોનારકુઈ ગામ ખાતે મેલડી સરકાર ગ્રુપ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. સોનારકુઈ ગામ ખાતે મેલડી સરકાર ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. આ વખતે છઠ્ઠા વર્ષે બાપાની સ્થાપના કરવામાં આવી છે અને પૂજા અર્ચના કરવામાં આવી. સાથે જ મેલડી સરકાર ગ્રુપ દ્વારા આ વખતે બાપાની સ્થાપના કરી બાપાની પ્રતિમા હિંચકા પર બેસાડી પૂજા અર્ચના કરવામાં આવી.
સોનારકુઈ ભાથીજી મંદિર પાસે સ્થાપના કરવામાં આવે છે અને આ છઠ્ઠું વર્ષ છે અમારું. મેલડી સરકાર યુવક મંડળ દ્વારા છ વર્ષથી સ્થાપના કરવામાં આવે છે અને આ વર્ષે અમે માટીની મૂર્તિનું સ્થાપન કર્યું છે, જેથી પર્યાવરણને બચાવી પણ શકાય અને પીઓપીના કારણે ઘણી બધી તકલીફો થાય છે મૂર્તિમાં. આ વર્ષે આપણે જોયું હશે, દશામાની મૂર્તિમાં જે હાલત થઈ તળાવ ખાતે, એ એને ધ્યાનમાં રાખીને અમે માટીની માટીની મૂર્તિ લાવ્યા છે અને આ વર્ષે અમારું આયોજન અહીંયા જ વિસર્જન કરવાનું છે.
અચ્છા, અહીંયા ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે અલગ અલગ.
હા, અમે આ વર્ષે જન્માષ્ટમીના પર્વ ગયો એ તે પરથી અમે આજે એ અમે કૃષ્ણાનું ડેકોરેશન રાખેલું છે, કૃષ્ણાની થીમ પરથી.
અચ્છા, ગણપતિ દાદાને પણ ઝૂલા પર ઝુલાવ્યા છે.
હા, આ વર્ષે બધાની ઈચ્છા હતી કે જે રીતે આપણે જન્માષ્ટમી પર કૃષ્ણ ભગવાનને ઝૂલા પર ઝૂલાઈએ છીએ, તો આ વર્ષે અમે પણ કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં મૂર્તિ ગણેશજીની સ્થાપના કરી છે અને તેમને ઝૂલા પર રાખ્યા છે અને ઝૂલો ઝૂલાવવામાં આવે છે દસે દસ દિવસ માટે.
આ ગણપતિ માટે તૈયારીઓ કેટલા દિવસ પહેલા કઈ ચાલુ કરી દીધી?
તૈયારી તો વરસાદના કારણે બહુ જ શોર્ટ ટાઈમમાં અમે અમારી થીમ રેડી કરી છે.
કેટલા છોકરાઓનું અને તમારા ગ્રુપનું?
અમે પંદરથી વીસ છોકરાઓનું ગ્રુપ છે અમારું અને ટૂંક જ સમયમાં અમે થીમ રેડી કરી છે.
ચાર દિવસ.